લોકોની સેવાનો મોકો જે લોકો ચૂકતા નથી એવું જ એક સંસ્થા. આમ જોઈએ ને તો બે દિવસ પહેલા આ જે સ્થળ છે ને એની મુલાકાત લીધી હતી, પણ એમ છતાં લોકોને હજી પણ માહિતી આમાં થોડી ઘટતી હતી. આજે અનાયાસે ફરી આપણે મોટા કોટડામાં આવેલા છીએ. મોટા કોટડા એટલે કે ઉગમ પુંજલ અન્નક્ષેત્ર. હવે આ જે સ્થળની વાત કરીએ ને તો મૂળ ખડખડ પાસે અમરનગર ગામથી આ વાતની શરૂઆત થાય છે. અમરનગર કે જ્યાં ઉગમ ફોજ, ઉગમ પંથ, પુંજલ બાપા, જેમનું નામ તો સૌ કોઈએ જાણેલું હશે. આજે પુંજલ બાપા છે ને એના પૌત્ર એટલે કે અનવરભાઈ પઠાણ, કે જેઓ ઉગમ પંથી છે અને આજે સરસ મજાનું આ અન્નક્ષેત્ર અનવરભાઈ પઠાણ ચલાવી રહેલા છે. ચાલો આપણે ફરીથી આજે આવ્યા છીએ કોટડા ખાતે, તો આ જે અન્નક્ષેત્ર છે એની મુલાકાત લઈએ. અને હા, જે વાતો ઘટતી હતી ને બહુ ખૂબ જાજા દર્શક મિત્રો કોમેન્ટમાં કરતા હતા વાતો કે ભાઈ આ ઘટે છે, આ ઘટે છે. ચાલો આપણે આ અન્નક્ષેત્રની મુલાકાત લઈએ. આ છે, કેમ છે અનવરભાઈ, મજામાં?
અરે આનંદ, જય ગુરુદેવ.
આજે તમારું ગામ કયું વડીલ? દાહોદ. બધા દાહોદ થી આવ્યા છો? હે, બાંસવાડા. અહીંયા હું કામ કરો છો? કામ કરો છો? શું કામે આવ્યા છો? સરસ. હવે આ જે ભાઈઓ છે ને, તમારું નામ શું? મોગજીભાઈ. મોગજીભાઈ સરસ મજાના લાહા લાડવા ખાય છે, ગાંઠિયા છે, શાક છે, રોટલા અને રોટલી છે. હવે આ અન્નક્ષેત્ર વિશે તમને બે દિવસ પહેલા તો આપણે વિડીયો મોકલ્યો. હાલો અનવરભાઈ, તમારી મુલાકાત પણ આજે ખાસ લોકોએ ખૂબ વખાણ કર્યા તમારા અને કીધું કે ભાઈ અનવરભાઈ જે કામગીરી કરે છે ને એ ખૂબ સારી કામગીરી છે. હવે અનવરભાઈ, આપણે ઘણી ઘણી વાતો કરીને આજે જે આ આવ્યા છે મજૂર છે, આમ આમ જોઈએ ને અનવરભાઈ, તો આ બધા મજૂર છે રોજી કમાવા માટે આવેલા છે.
હા હા, સવાલ નથી.
જે કમાવા માટે આવેલા છે, કામ ધંધો કરે છે, એમ છતાં તમે એને જમાડો છો અને સરસ મજાનું મિષ્ટાનથી લઈ ગાંઠિયા, રોટલા, રોટલી ગરમા ગરમ બધું ખૂબ સારું છે. અનવરભાઈ, તમારા પુંજલ બાપા વિશે ખૂબ જાણ્યું મેં ત્યાર પછી હોતે બે દિવસ આપણે બે દિવસ પહેલા મુલાકાત થઈ અને એના વિશે દર્શકોએ જેટલાય કોમેન્ટો કરી, તો હજુ પણ વધુ અમારા દર્શક મિત્રો એવું ઈચ્છે છે કે તમે તમારા દાદાની એક સરસ મજાની વાત કરો અમને.
હા હા, હા હા. અમારા દાદા અમરનગરમાં શિકાર શિકાર કરતા અમરુવાળા રાજમાં અને ભજને ગાતા અમારા એમાં એને બાવળને સાહેબ બેઠું હરણ ભાળ્યું અને બંદૂક છોડીને તો હરણની જગ્યાએ સાધુ ઊભા થયા, તો એને બંદૂક ભાંગી નાખી.
હા હા. હા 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 હા
અને તે પછી છ મહિને એને ગુરુનો ભેટો થયો અને ગુરુએ ગુરુએ કીધું કેમ કેમ ભગત કે હરણ મર્યું નહીં ને, હરણ રૂપે હરી આવ્યા તારવા.
હા
એવો ઇતિહાસ બોલે છે મારા દાદાનો પુંજલ પીર પઠાણ.
હા
અઢાર વર્ષની આયુષ દીધી હતી ઉગારામ દાદાએ, અઢાર વર્ષ પૂર્ણ થયા અને શિવરાજની બાપાએ જવાનું ભર્યાણ કર્યું હતું. પણ ઉગારામ બાપાને કહેવાથી એક દિવસ મોતને ઠેલ્યું. ઉગારામ બાપાએ કીધું કે આપણો ભજનનો પ્રોગ્રામ છે, આપણે પત્રિકા બટાઈ ગઈ છે, તો ભગત એક દી રોકાઈ જાઓ. તો કે આપણા પ્રણાલિકામાં ભીષ્મ પિતાએ સો મહિના મોતને ઠેલ્યું, મોરાર સાહેબે બાર મહિના ઠેલ્યું, તો એક દી અમારા માટે મોતને ઠેલ્યું કે ભગત? તો પુંજારામ બાપા કે એવું છે કે જાઓ વળતે દી આવી જજો.
ઓહો હા
તેથી શિવરાજને વળતે દી પુંજા પઠાણ દસ વાગ્યે ગુરુ ઉગારામની હાજરીમાં દેહ છોડી દીધો.
ઓહો
એટલે આ ઓગણસિત્તેરમી તિથિ મારા દાદાની હોલ બે બે હજાર છવ્વીસ,
કેટલા આયુષ્ય કવડી હતી?
અઢાર વર્ષની આયુષ દીધી દાદાને, કારણ કે ભજન કરવાની શક્તિ નહોતી, ઉંમર થઈ ગઈ હતી.
અઢાર વર્ષની. હમ હમ હા હા
અઢાર વર્ષની આયુષ ઉગારામ બાપાએ દીધી, વધારાની દીધી ઉગારામ બાપા.
વધારાની વધારાની જે આયુષ્ય હતું એનાથી અઢાર વર્ષ વધારાનું આયુષ્ય ગુરુદેવે દીધી.
હા, ભજન કરવા માટે ગુરુદેવે દીધી ભજન કરવા માટે. અને અમારા કોટડામાં બાપાએ ભજન કરેલા ઉગારામ બાપા, એના અક્ષરે અમારી પાસે હાલમાં અટાણે ઉગારામ દાદાના.
ઉગારામ બાપા, હા હા બરોબર છે.
હા, એના અક્ષર અમારી પાસે. અમારા તો સો વર્ષ થઈ ગયા અને ધન્ય કમાઈ એની કહેવાય.
અને તમે રાજા રજવાડાની કોની વાત કરતા હતા?
અમરુવાળા સ્ટેજ દરબાર
અમરુવાળા. ભાઈ ખૂબ સરસ વાત કરી અનવરભાઈએ એમના દાદાની કે અમરુવાળા જે આપણા અહીંના ગરાસદાર હતા, જે આપણા રાજા હતા.
દેવા આવ્યો ને દેવા અમરુવાળા. હા, અટાણ હાલ છે ને સલૂનમાં, સલૂનમાં.
હવે એમના રાજા રાજમાં જે પુંજલ બાપા રહેતા હતા, હરણનો શિકાર કરવા ગયેલા, બંદૂક પણ તાકીને ફોડી પણ પણ હરણની જગ્યાએ સાધુ ઊભા ગયા.
હા હા હા, સાધુ ઉભા થયા
અને ઈ સાધુ એટલે કે ઉગારામ બાપા.
ઉગારામ બાપા પોતે
ઓહો, અને ત્યાંથી ગુરુને મળવાની તાલાવેલી અને ગુરુદેવ તરફ ઢળી ગયા.
ત્યાંથી. હા, રળી ગયા.
અને આજે અને અનવરભાઈ, તમે જે તમારો પરિવાર છે, આમ તો આ પંથની અંદર જ તમે માનવતાવાદી પંથ છે, કોમી એકતાના વિશેષ આ દાખલો કહેવાય.
હા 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 હા
પઠાણ સમાજમાંથી મુસ્લિમ પઠાણ કે જેઓ પુંજલ બાપાના વંશજો છે અને સાથે જ ઉગમ પંથની અંદર તમે છો.
હા હા,
અત્યારે અંદાજે અનવરભાઈ તમારું જે પરિવાર છે કવડું પરિવાર છે?
અમારું અમારું હોય છે લગભગ અમારું પાંચસો માણસનું ઉગમ ફોજ. હા, ઉગમ ફોજ પુંજલ પીર પઠાણનો પરિવાર અને જમાલ કેસરનો પરિવાર.
પાંચસો માણસ. જમાલ ઈ બંને સગા ભાઈઓ હતા.
પૂંજા કેસર અને જમાલ કેસર બે સગા ભાઈ, સગા ભાઈઓ, સગા ભાઈઓ.
એનો તમે પાંચસો અત્યારે પાંચસો વ્યક્તિ ગુજરાતમાં અલગ અલગ શહેરની અંદર રહ્યો છો અને આ પંથની અંદર
હા હા, પાંચસો. હા હા હા, છે છે. હા, બધા હવે અમે હોલ બે બધા ભેગા થાવું અમરનગર બધા તિથિમાં બધા ભાઈઓ આવે છે.
સોળ બે તમામને તમામ સોળ બે એટલે કે શિવરાત, શિવરાતને બીજે દિવસે પુંજલ બાપાની તિથિ છે અને ત્યાં જે છે સમાધિ છે,
શિવરાત બીજે દિવસે બધા ભેગા થાવું ત્યાં તિથિ છે.
દરગાહ બનાવી છે ટૂંકમાં. દરગાહ આપણે દરગાહ હોય ને, હા ત્યાં બધે, હા
દરગાહ જેવું પુંજલ બાપાનું, હા, એવી રીતના મુસ્લિમ ધર્મમાં ઇસ્લામમાં જેવી રીતના હોય કે ભાઈ હોળ લીલી હોળ, એવું પુંજલ બાપાની જે આશ્રમ પણ છે.
હા હા એ છે. અને આશ્રમ બનાવ્યો છે. હા, ત્યાં બધા જમણવાર ને બધું હોય અને ભજન સત્સંગ હોય.
અને આ પંથની અંદર મેં વાત સાંભળી કે તમામ સમાજના તમામ દરબાર, હા, દેવગામની પણ મેં વાત સાંભળેલી હતી.
દમાવ સમાજ એમાં દરબારનો આશ્રમ છે. અમરુ બાપુ દેવગામ, અમરુ બાપુ એના ગુરુ ઉગારામ બાપા.
હા,
પછી અમારે જરખિયા ગોહા ભગત એના ગુરુ ગુરુભાઈ થાય, એના ગુરુ કરમસિંહ બાપા.
તો ગુરુભાઈ થાય. હા હા હા.
અને પછી અમારા મોટા માસિયાળા અમરેલી જિલ્લાનું જે જાનકીદાસ બાપુ, એના શિષ્ય પ્રવીણભાઈ, જો કે તો એ ગુરુ શરણમાં છે.
અનવરભાઈ, અત્યારે આમ જોઈએ ઉગમ ફૌજમાં કેટલાક અનુયાયીઓ હોય છે?
અમારે ને ઉગમ ફૌજમાં બહુ ઝાઝા છે, ગણ્યા ગણાય એટલા છે, હા એટલા આશ્રમો એટલા છે બધા ભેગા.
કદાચ એટલા બધા, અને શિવરાત્રી બધા અહીંયા ભેગા થાય
હવે આપ બાપુ બિલખા અમારા અહીંયા બેઠા છે. આપ બાપુ બિલખા દરબાર આપારામ ઉગારામ
હાજર. એટલે આની અંદર દરબાર, મુસ્લિમ, અનુસૂચિત જાતિ, દરેક સમાજના અનુયાયીઓ આ પંથની અંદર હોય છે.
બધા દરેક સમાજ, દરેક સમાજ, બધા બધા દરેક સમાજ. હા હા
અને ખૂબ સારું કાર્ય. હું તો કહું છું કે અનવરભાઈ, તમે આવું તમારી પેઢી, આવનારી પેઢી પણ આવા કામ કરતા રહે.
હા અમારા દાદાનું ભજન બનાવ્યું છે નાબુ દાદાએ, ઉગમ પુંજલ બે પીર મળ્યા પીર વંદા પીરાણી, આદિ અનાદિના છે ઓલિયા વાત બધે વર્તાણી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. એટલે આવું છે કે અનવરભાઈ આપણને ભાઈ હવે તમે બધા રાજી થયા છો. તમને બે દિવસ પહેલાના વિડીયોમાં કઈ ઘટતું હતું ને, આજે ફરી મારે કોટડા આવવાનું છું ને ફરી અનવરભાઈની મુલાકાત લીધી થોડીક વાર. અનવરભાઈ, આગળ તમે ક્યાં ગયા હતા કામ સર?
તેલનો ડબ્બો અનક્ષેત્રમાં દીધો, નાના કોટાથી લેવા ગયા હતા અમે બે. એક ડબ્બો તમે વિડીયો ઉતાર્યો, વિડીયો જોઈ અને કાલ ડબ્બો એક આવ્યો મારે મોટા ભલગામથી અમારે.
સરસ, હા સરસ. એટલે આવું છે કે અને મારા દાતા જેટલા છે ને આપણા જેટલા જોવો છો એ દાતાને પણ અપીલ કરીએ છીએ કે ભાઈ આવું સરસ મજાનું જે મિષ્ટાન પીરસે છે, ભોજન પીરસે છે. અનવરભાઈ, અહીંયા તો સતત માણસો આવતા છે, સતત ચા પાણી નાસ્તો જમવાનું બધું સતત.
સતત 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 બધું ચા પાણી. સવારે પચીસ જણા તો સવારે પચીસ ત્રીસ જણા નાસ્તો કરી લઈએ કાયમી માટે.
સરસ, બહુ સરસ કહેવાય, બહુ સરસ કહેવાય.
સરસ કાયમી માટે. અને દેવાભાઈ અમારા દરબાર જોજે બેઠા.
એટલે આવું છે. કોણ છે? હાલો તો જઈએ.
દેવાભાઈ દરબાર અમારો આવલો ભત્રીજો મારો છે.
હા હા, આ
જ્યારે અમને ઘઉંની સેવા આવે કે કોઈ કઠોળની સેવા આવે તો અમારા દેવાભાઈ આ
હા હા, ક્યાં તમારા ભત્રીજા કોણ?
તમારો વિડીયો જોયો મેં.
ભત્રીજા
તમે, તમારું નામ?
મારું નામ જાવીદ. હા
જાવેદભાઈ પઠાણ. તમે અનવરભાઈ તમારે કાકા થાય છે.
હા, મારા કાકા છે.
અને
અનવરભાઈ ખૂબ સારું કામ કરે. તમે પણ આવા કામ કરો છો કઈ?
આવી જ છે ને, અમે મહેનત કરવા કામ અહીંયા જ રહીએ.
અહીંયા પણ મેં, તમે ક્યાં ગામ રહો?
મારા કાકા
અહીંયા જ રહે.
આ ગામમાં કોટડામાં રહો
થયા.
હા, અમારા ભાઈ દીકરા છે.
છો. એટલે આવું છે કે જો આ આમ જોઈએ તો પુંજલ બાપાની આ ત્રીજી પેઢી ગણાય ને,
હા હા
ત્રીજી પેઢી.
ત્રીજી પેઢી પુંજલ બાપાની આ ત્રીજી. આમ જોઈએ તો અભરમ બાપા તમારા પપ્પા નું નામ
હા હા એના હગા મોટા બાપુજી પૂજા બાપા, હગા મોટા બાપુજી.
બરોબર છે. એટલે આવું છે કે આમ જોઈએ ને તમારા માટે પણ નવીન છે. આ છે અમારા જાવેદભાઈ, આ છે અમારા અનવરભાઈ.
પણ એને ઈશ્વરે અલ્લાહે પસંદ કરેલા છે કે આવા સરસ મજાના કાર્યો કરે છે. અને જ્યાં સુધી ઈશ્વર અને અલ્લાહનો હુકમ ન હોય ત્યાં સુધી કોઈ પત્તું પણ હલતું નથી. પણ આવું સરસ મજાનું સદાવ્રત છે ને, સદાવ્રત, એને જે મનોકામના તમારી ઈશ્વર પૂરી કરે. અને ખૂબ સારું છે કે અને બીજા નંબરમાં અનવરભાઈ, આપણે બે દિવસમાં વિડીયો ઉતાર્યો, વિડીયો બહુ વાયરલ થયો અને તમારી પર ફોન પણ આવતા છે અને અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ લોકો ખૂબ કરતા હતા કે ભાઈ હજી વધુ વિગત થોડીક આપો.
મારા દીકરા ફોન આવ્યો હતો હરીફનો, ઘણા ફોન આવ્યા. અમારા દેવાભાઈ દેવાભાઈ દરબાર છે, એ રિક્ષા ચલાવે છે સીએનજી, અને
તમે અહીંયા કેવા જ્ઞાતિએ?
કાઠી દરબાર.
કાઠી સમાજમાંથી. સરસ. તમારું નામ?
એ રિક્ષા લઈને
દેવાભાઈ.
દેવાભાઈ.
હો
અહીંયા કાંઈ પણ અહીંયા અહીંયા હાલ્યા કરે, આ બોકવાની કાંઈ જરૂર હોય, લેવા જવું હોય.
દેવાભાઈ, કેમ હાલે છે તમારું આ ગામનું? હા, ફ્રી ઓફમાં તમારે
રિક્ષા લઈને.
આ ફ્રી જે પૂરતા નાખો, જે દે ભલે, ન દે તો ખરા.
લેવાનું, એનું ભાડું નહીં લેવાનું. ખૂબ ખૂબ સરસ. દાદા, તમે મહેમાન છો?
ભેસાણ.
ભેસાણ રહ્યો છો. ખૂબ સરસ. આવું છે કે અનવરભાઈ અને જાવેદભાઈ કે એમનો પરિવાર કે જે કોઈ સખીદાતા કે જે કોઈ આવા સેવાભાવી વ્યક્તિ, આની અંદર ફૂલની તો ફૂલની પાંખડીનું યોગદાન, કોઈ મદદ કરે છે પૈસાથી, કોઈ મદદ કરે છે ભાડા વગરનું વસ્તુ લઈ આવવા જવાની, એમને હરેકને દિલની પોતાના દિલની અંદર ઉમેદ હોય. તમે આ જે કાંઈ કામ કરો છો, તમારી મનોકામના હશે, ઈશ્વર અલ્લાહ એની પૂરી કરે.